અમદાવાદ શહેરમાં શનિવારથી શરૂ થયેલી મેઘસવારી આજે પણ યથાવત. શહેરમાં સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવા છતાં અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. બીજી બાજુ આજે રવિવાર હોવાથી એએમસીના અધિકારી અને કર્મચારીઓ રજા ઉપર હોવાના કારણે સમયસર પાણી નિકાલ ન થતાં લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સંત સરોવરમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો છે, જેના કારણે અમદાવાદ રિવરફ્રન્ટના વોકવે ઉપર પાણી ફરી વળ્યા હતા. વોકવે ઉપર બંદોબસ્ત ગોઠવી લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે.
સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશન તરફથી તમામ જાહેર જનતાને સૂચના આપવામાં આવી રહી છે કે ઉપરવાસમાં વધારે વરસાદ હોવાથી સાબરમતી નદીમાં પાણી વધારે છોડવામાં આવી રહ્યું છે. જેથી તમામ લોકો કોઈ પાણી ઉપર જઈ અને પોતાની સેફટી માટે જવું નહીં નજીક તેમજ પાણીથી દૂર રહેવું તમામને સૂચના કરવામાં આવે છે. પોતાની સલામતી તેમજ સુરક્ષા માટે બધા તમામ તકેદારી રાખશે. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશન તરફથી તમામને સૂચના આપવામાં આવે છે કે પાણીનું પ્રમાણ વધારે હોવાથી કોઈ પાણીની નજીક જવું નહીં તેમજ પોતાની સેફટી લેવા માટે પાણી ઉપર જવું નહીં. તમામને સૂચના કરવામાં આવે છે. વરસાદનું પ્રમાણ વધારે હોવાથી હજી પાણીનું પ્રમાણ વધવાની શક્યતા હોવાથી કોઈ નજીક જવું નહીં તેમજ પોતાની સુરક્ષા તેમજ સલામતી રાખશો. જય હિન્દ, જય ભારત.